તો ભાઈ, ફાઇનલી મેં બેગ બેગ બધું બાંધી લીધું છે. તો ફાઇનલી ભાઈ, પહેલો ઓર્ડર પડી ગયો અને ડિટેલ વિશે તમને કહું, રેસ્ટોરન્ટે પહોંચી જાઓ ને એટલે આ રીચ એટ પિકઅપનું એક સ્લાઇડ મારવાનું આવે.
તો કેમ છો વાલાઓ, મોજમાં? જય દ્વારકાધીશ મારા બધા વાલીડાઓનો. તો ભાઈ, આજના વિડીયોમાં હું તમને દેખાડવાનો છું કે ઝોમેટોનો પહેલો ઓર્ડર તમે કઈ રીતે પૂરો કરી શકો. એટલે ઘણા જે નવા Zometo રાઇડર તરીકે લાગ્યા હોય, કામ કરવા માંગતા હોય ને એ લોકોને કન્ફ્યુઝન હોય કે ગીગ કઈ રીતે બુક કરવી, ઓર્ડર કઈ રીતે પિકઅપ કરવો, લોકેશને કઈ રીતે પહોંચવું અને કસ્ટમરને ડિલિવર કઈ રીતે કરવો, એ બધી ઘણી બધી કન્ફ્યુઝન હોય. તો આજના વિડીયોમાં હું A to Z વસ્તુ તમને દેખાડવાનો છું. ગીગ બુક કરવાથી લઈને રેસ્ટોરન્ટે ઓર્ડર કઈ રીતે લેવો, પછી એના સિવાય શું કહેવાય, આપણે કસ્ટમરને કઈ રીતે ઓર્ડર ડિલિવર કરવો, એ ટોટલી માહિતી દેવાનો છું. તો ચાલો, હવે ડાયરેક્ટ વિડીયો ચાલુ કરીએ અને તમને ટોટલી બધી પ્રોસેસ દેખાડું.
તો ભાઈ, સૌથી પહેલાં તો તમારે ઝોમેટોનું એપ્લિકેશન ઓપન કરવાનું છે અને તમારે કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી કામ કરવું છે એની ગીગ બુક કરવાની. તો ગીગનું ઓપ્શન અહીંયા ખૂણામાં છે. આજની તારીખ છે, આજે 8 તારીખ છે, તો 8 તારીખ અને મારે કેટલા વાગ્યાથી કેટલા વાગ્યાની વચ્ચે કામ કરવું છે, તો મારે જવું છે 6થી 8 વાગ્યા વચ્ચે. બીજો એ ટાઈમિંગ છે 8થી 10 ને એ રીતે જેટલા વાગ્યા સુધી તમારે કામ કરવું એટલા વાગ્યા સુધી તમે કરી શકો. તો મેં અત્યારે બુક કર્યું 6થી 8 વાગ્યા સુધી. તો આ રીતે બુક કરી નાખ્યું અને અહીંયા ઓકે આવી ગયું. તો હવે મારે પહોંચવાનું છે જે મારો ઝોન હોય, જાણે કે મારો વરાછા ઝોન છે, તો વરાછા ઝોનનું સ્ટાર્ટ થતું હોય ત્યાં જઈને હું ઊભો થઈ જાઉં. ત્યાં જઈને પછી અહીંયાથી ઓનલાઈન થવાનું છે, એ હું તમને દેખાડું હવે.
પહેલાં તો ભાઈ, ફાઇનલી મેં બેગ બેગ બધું બાંધી લીધું છે અને હું મારા ઝોનમાં આવી ગયો છું. એટલે કે હું સુરતમાં Zometo રાઇડર છું ને, તો હું વરાછા ઝોનમાં આવી ગયો છું. હવે ઓનલાઈન કઈ રીતે થવાનું ને એ તમને કહું. તો આપણે આ ઝોમેટોનું એપ્લિકેશન ઓપન કરીએ અને અહીંયા ખૂણામાં તમને ઓફલાઈન ઓનલાઈનનું બટન છે, જો દેખાતું હોય તો. તો અહીંયા એક જ મિનિટ પહેલાં બ્રાઇટનેસ થોડીક, એમ તો ફૂલ જ છે. તો અત્યારે તમને જો અહીંયાથી તમારે ઓનલાઈન થવાનું રહે, એટલે કે તમે જાણે કે અત્યારે હું જરાક વહેલો છું, જો અહીંયા 5:51 થઈ છે. એટલે તમે ગમે એ ગીગ બુક કરો ને, જાણે કે 6 વાગ્યાની કર્યું તો એની 15 મિનિટ પહેલાં તમે ઓનલાઈન થઈ શકો. દાખલા તરીકે તમે 8 વાગ્યાની કરી તો એની 15 મિનિટ પહેલાં તમે ઓનલાઈન થઈ શકો. એટલે અત્યારે આ 15 મિનિટ છે તો એમાં હું ઓનલાઈન થઈ શકું. તો અત્યારે હું ઓનલાઈન થઈ જાઉં. જો પહેલાં તો આ રીતે તો અહીંયા ઓનલાઈન થવાનું, એક જ મિનિટ હો. તો ઓનલાઈન થાવ ને એટલે અત્યારે નવું અપડેટ આવ્યું છે કે તમારે બેગ બાંધ્યું હોય ને એનો ફોટો અપલોડ કરવાનો. તો આમાં જે રીતે સર્કલ દેખાડે છે ને અત્યારે, તો એ રીતે તમારે ફોટો અપલોડ કરો ને એટલે તમે ઓટોમેટિક ઓનલાઈન થઈ જાઓ. તો ચાલો, સૌથી પહેલાં તો હું જલ્દી જલ્દી છે ને પહેલાં ફોટો આપી દઉં. તો જોઈ લો ભાઈ, આ રીતે મેં ફોટો પાડી લીધો છે ને તમારે જો આવું આવે તો ફોટો પાડી લેવાનો. હવે હું એને સબમિટ કરી દઉં. સબમિટ કરી દે ને એટલે ઓટોમેટિક ઓનલાઈન હું થઈ જાય. તો જોઈ લેજો, અત્યારે થયો કેમ નહીં લા? ઓકે ઓકે, હવે જોઈ લો તમે, અહીંયા હું અચાનક ઓટોમેટિક ઓનલાઈન થઈ ગયો. એટલે હવે જ્યારે ઓર્ડર પડશે ને ત્યારે આગળની પ્રોસેસ દેખાડું. અત્યારે હું જો ઝોનની અંદર આવી ગયો છું, હું અત્યારે અહીંયા છું. તો ઝોનની અંદર આવીને આ રીતે તમારે ઓનલાઈન થઈ જવાનું. પહેલાં આજે પહેલાં ઓર્ડરનો વીડિયો બનાવવું તે ઓલમોસ્ટ 1 કલાક થવા આવ્યો અને હજી સાલો ઓર્ડર જ નથી પડ્યો. ક્યારનો વાટ જોવું કે જલ્દી ઓર્ડર પડે, ઓર્ડર પડે, ઓર્ડર પડે, પણ ખબર નહીં કેમ આજે ઓર્ડર પડતો જ નથી. નકર તો 5-10 મિનિટમાં પડી જ જાય. તો ફાઇનલી ભાઈ, પહેલો ઓર્ડર પડી ગયો અને ડિટેલ વિશે તમને કહું તો જો આ 47 રૂપિયાનો ઓર્ડર પડ્યો છે. એટલે આ 47 રૂપિયા છે ને આપણને જેટલા મળે ને એ છે.
અને અહીંયા પિકઅપ લખ્યું હોય કે 2.2 કિલોમીટરથી તમારે ઓર્ડર લેવાનો છે રેસ્ટોરન્ટમાંથી અને 4.57 એટલે 4 કિલોમીટરે તમારે ઓર્ડર દેવા જવાનો છે. અને અહીંયા રેસ્ટોરન્ટનું નામ છે કાકાની ભાજી પાવ, એ રેસ્ટોરન્ટનું નામ છે. અને આ ટાઈમર પૂરો થાય ને એ પહેલાં તમારે ઓર્ડર એક્સેપ્ટ કરવાનો હોય. તો પહેલાં તો હાલો હું ઓર્ડર એક્સેપ્ટ કરી લઉં. તો આ રીતે કંઈક ઓર્ડર એક્સેપ્ટ કરવાનો, પછી મેપ્સમાં વયું જવાનું ને રેસ્ટોરન્ટે પહોંચવાનું. તો ભાઈ હાલો હવે જલ્દી હું રેસ્ટોરન્ટે પહોંચું પહેલાં તો. તો ભાઈ ફાઇનલી રેસ્ટોરન્ટે પહોંચી ગયો છું. રેસ્ટોરન્ટે પહોંચી જાઓ ને એટલે આ રીચ એટ પિકઅપનું એક સ્લાઇડ મારવાનું આવે, તો એ પહેલાં સ્લાઇડ મારી દેવાનું એટલે તમને દેખાડે કે ઓર્ડર રેડી છે કે નહીં. જો આ અત્યારે ઓર્ડર રેડી છે તો ઓકે I am picking હોય એટલે ઓર્ડર રેડી છે. તો 3 મિનિટની અંદર તમારે આ 3 મિનિટનો ટાઈમ પૂરો થાય ને એ પહેલાં ઓર્ડર લઈ લેવાનો. પછી અહીંયા કસ્ટમરની બધી લોકેશન બતાવે. પહેલાં જ્યારે એક્સેપ્ટ કરો ને ત્યારે કસ્ટમરનું ન બતાવે, ખાલી રેસ્ટોરન્ટનું જ બતાવે. તો અત્યારે આ 3 મિનિટનો ટાઈમ છે, એ પહેલાં હાલો ઓર્ડર લઈ લઈ. અને આ તમને કહેતા ભૂલાઈ ગયું કે આ છે ને આ નંબર દેખાડવાનો, અહીંયા રેસ્ટોરન્ટવાળાને જઈને કહેવાનું કે આ નંબર છે એટલે એ નંબરનો ઓર્ડર તમને દઈ દે. તો ફાઇનલી મેં ઓર્ડર લઈ લીધો છે, જોઈ લો અહીંરો ઓર્ડર. અને હવે ઓર્ડર તમે લઈ લો ને પછી જ આ મારવાનું પિકઅપ ઓર્ડર, એટલે ઓર્ડર પિકઅપ થઈ ગયો છે. અને અહીંયા તો રેસ્ટોરન્ટવાળાએ કેવું તમારે બિહેવ કર્યું એ હિસાબે બધું રિવ્યૂ આપવાના. અને હવે આપણે પહોંચી જઈએ કસ્ટમરની લોકેશન પર. તો ફાઇનલી ભાઈ હું કસ્ટમરની લોકેશન પર પહોંચી ગયો. જો આવી રહ્યું અમરજોત એપાર્ટમેન્ટ, એટલે પછી તમારે એ લોકેશન પર પહોંચી જાઓ એટલે એપ્લિકેશનમાં જવાનું અને અહીંયા રીચે ડ્રોપ મારી દેવાનું, એટલે કે તમે કસ્ટમરની લોકેશન પર પહોંચી ગયા. તો હાલો એ પહેલાં હું મારી દઉં. એ મારી દીધું એટલે અહીંયા લખેલું પેડ ઓનલાઈન, એટલે કસ્ટમરે કેશ ઓન ડિલિવરી કર્યું છે, રોકડા દેવાના છે તમને કે પછી એણે ઓનલાઈન કર્યા. તો જો અહીંયા લખ્યું છે પેડ ઓનલાઈન, નકર છે ને અહીંયા કેશ ઓન ડિલિવરીના પૈસા બતાવે કેટલા પૈસા તમારે કસ્ટમર પાસેથી લેવાના છે. તો એણે અત્યારે ઓનલાઈન કર્યું છે. તો ચાલો હું જલ્દી એના ફ્લેટમાં જાઉં ને એને ઓર્ડર દઈ દઉં. તો ભાઈ ફાઇનલી મેં કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે એના હાથમાં. હવે આપણે ડાયરેક્ટ ડિલિવર ઓર્ડર મારી દેવાનું, એટલે કે આ ઓર્ડર મેં ડિલિવર મારી દીધો કે કસ્ટમરને દઈ દીધો છે. તો અહીંયા તમને દેખાડશે, આ જો દેખાડશે કે 47 રૂપિયાનો ઓર્ડર, 47 રૂપિયા મને મળ્યા. ટોટલ મેં 6.5 કિલોમીટરનું ડિસ્ટન્સ કવર કર્યું અને 21 મિનિટમાં આ ઓર્ડર પૂરો કર્યો. પછી નવો ઓર્ડર લેવા માટે અહીંયા ક્લિક કરવાનું, એટલે હવે કોઈ ઓર્ડર અત્યારે પડશે એટલે તમારામાં ઓર્ડર આવશે. અને સેમ એ રીતે જ પહેલેથી આપણે જે પ્રોસેસ દેખાડીને મેં તમને એ રીતે જ આપણે ઓર્ડર લેવાના અને ડિલિવર કરવાના, લેવાના અને ડિલિવર કરવાના. તો બસ આ જ હતો વિડીયો, અને આ વિડીયો તમને કેવો લાગ્યો? નાનો અમથો વિડીયો હતો અને નોલેજફુલ વિડીયો હતો. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી નાખજો. અને આમાં પણ હજી તમને કંઈ કન્ફ્યુઝન થતું હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી નાખો. હું અલગથી જે તમને કન્ફ્યુઝન થતું હોય ને એનો એક અલગથી વિડીયો બનાવી નાખીશ. તો બસ અને હા, એના સિવાય આખો દિવસમાં કેટલાની કમાણી થાય છે, 7 કલાકમાં મેં કામ કર્યું છે, 11 કલાકમાં કામ કર્યું છે અને એમાં ટોટલ કેટલી કમાણી થાય છે ને એનો મેં અલગથી એક વિડીયો બનાવી, અલગથી 3-4 વિડીયો બનાવ્યા છે. એ મારી યુટ્યુબ ચેનલ પર અત્યારે તમને સ્ક્રીન પર દેખાતા હશે એ પ્રમાણે વિડીયો છે. તો ત્યાં જઈને તમે જોઈ લો, એટલે તમારે જો બાય ચાન્સ કામ કરવું હોય તો કેટલા કલાકમાં કેટલાની કમાણી થાય એ તમને અંદર દેખાડી દે. તો બસ મળીએ હવે નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.